માનસિક દિવ્યાંગો માટે માનવજ્યોત સંસ્થા અભૂતપૂર્વ કામગીરી કરી રહી છે. ખાસ કરીને રસ્તે રઝળતા દિવ્યાંગોને શોધીને પાલારા ખાતે સ્થિત આશ્રમ ખાતે તેમને લઈ જઈને તેમની શુશ્રુષા કરવામાં આવે છે. આ ઉપરાંત ભુજની માનસિક આરોગ્ય હોસ્પિટલમાં તેની સારવાર પણ માનવજ્યોત સંસ્થા દ્વારા સંભાળવામાં આવે છે. માનસિક દિવ્યાંગોને સવારે ઉઠવાથી લઈને રાત્રિ સુધીની તમામ દિનચર્યામાં માનવજ્યોત સંસ્થાના કાર્યકરો સંભાળે છે. અત્યાર સુધી 1661 લોકોને માનવજ્યોત સંસ્થાએ પુનઃ તેની સારવાર કરાવીને તેમના ઘરે પહોંચાડ્યા છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી કચ્છમાં રસ્તે રઝળતા અને રસ્તામાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગો માટે વિશિષ્ટ પ્રકારની સેવા શરૂ કરવામાં આવી. અમારો પાલારા પાસે શ્રી રામદેવ સેવાશ્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો, એને આજે 7 વર્ષ પૂરા થયા. અને અમારા આશ્રમે જે કચ્છમાં રસ્તે રઝળતા છે, માર્ગમાં પડ્યા પાથર્યા છે, એવા માનસિક દિવ્યાંગોને શોધી શોધીને અમારા આશ્રમ સુધી લઈ આવવામાં આવે છે. ત્યાર પછી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવીએ અને સ્વસ્થ બને ત્યારે એનું ઘર સુધી અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય અમારી સંસ્થા માનવજ્યોત કરે છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા કાઉન્સેલિંગનો વિભાગ સંભાળે છે. આ જે માનસિક દિવ્યાંગો છે એમને આશ્રમ સ્થળે દરેક વ્યવસ્થા અમે પૂરી પાડી છે. સવારથી ઉઠે ત્યારથી રાતના સુવે ત્યાં સુધી એની જે દિવસની દરેક પ્રક્રિયા હોય એમાં માનવજ્યોત સંસ્થા સહભાગી બને છે. એના વસ્ત્રો બદલવા, એના વાળ કટિંગ કરાવવા, એને ભોજન કરાવવું, એની ટ્રીટમેન્ટ કરાવવી, આવી રીતે દરેક પ્રકારની સેવા ત્યાં અમે ઉપલબ્ધ કરી છે. અને અત્યાર સુધીમાં કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા 1661 જણાને માનવજ્યોત સંસ્થાએ ઘરે પહોંચાડ્યા છે. ભારતના લગભગ દરેક રાજ્યમાં અમે લોકોએ જે રાજ્યમાંથી ગુમ થયા હતા, જે શહેરમાંથી આ માનસિક દિવ્યાંગો ગુમ થયા હતા, એનું ઘર અને પરિવાર સુધી અમે લોકોએ એના રાજ્ય, ગામ અને પરિવાર સુધી આ લોકોને પહોંચતા કર્યા છે. જેથી પરિવારમાં ખુશી બેવડાઈ છે. અનેક પરિવારો ખુશ થયા છે, કારણ કે ઘણા બધા માનસિક દિવ્યાંગો 5, 10, 15, 20 અને 25 અને છેલ્લે અમે એક મોકલાવ્યો 33 વર્ષે ઘરે પહોંચ્યો. આમ ત્રણ ત્રણ દાયકા પછી જ્યારે કુટુંબની વ્યક્તિ ઘરે પહોંચે ત્યારે પરિવારજનોની ખુશી બેવડાઈ જાય, કારણ કે એ લોકોએ નાહી લીધું હોય, એ લોકોને એમ જ થાય કે હવે તો 33 વર્ષ થઈ ગયા તો મરી ગયો હશે. ને જ્યારે જીવતો મળે ત્યારે પરિવારમાં અનેક ગણો આનંદ જોવા મળે છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી માનસિક દિવ્યાંગો માટે આવી રીતે પ્રવૃત્તિ કરી રહી છે.